હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે ભારતના મુખ્ય મંદિરો વિશે જાણીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. કોણાર્કનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? અસમ, ગોવા, કેરળ કે ઓડિશામાં? કોણાર્કનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ઓડિશામાં આવેલું છે કોણાર્કનું સૂર્ય મંદિર. હવે આપણે જાણી લઈએ કે કોણાર્કના સૂર્ય મંદિરના એક્ઝામમાં કયા કયા પ્રશ્નો પૂછાય છે. જેથી કે કયા મંદિરને બ્લેક પેગોડા તરીકે ઓળખવામાં આવે છે? તો કોણાર્કના સૂર્ય મંદિરને બ્લેક પેગોડા તરીકે ઓળખવામાં આવે છે. કોણાર્કનું સૂર્ય મંદિરને ક્યારે યુનેસ્કો દ્વારા વિશ્વ વિરાસત સ્થળમાં સામેલ કરવામાં આવ્યું? તો 1984માં કોણાર્કના સૂર્ય મંદિરને યુનેસ્કો વિશ્વ વિરાસત સ્થળમાં સામેલ કરવામાં આવ્યું હતું. કોણાર્કના સૂર્ય મંદિર કોણે નિર્માણ કરાવ્યું હતું? તો ગંગ વંશના રાજા નરસિંહવર્મને કરાવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, મીનાક્ષી મંદિર ક્યાં આવેલું છે? મદુરાઈ તમિલનાડુમાં, કાનપુર ઉત્તર પ્રદેશમાં, કાંગડા હિમાચલ પ્રદેશમાં, દેવપ્રયાગ ઉત્તરાખંડમાં. મીનાક્ષી મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે મદુરાઈ તમિલનાડુમાં આવેલું છે. મીનાક્ષી મંદિર કઈ શૈલીમાં છે? તો દ્રવિડ શૈલીમાં છે. મીનાક્ષી મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? તો વૈરાગી નદીના કિનારે આવેલું છે. મીનાક્ષી મંદિર કોને સમર્પિત છે? તો માતા પાર્વતીને સમર્પિત છે. અને મીનાક્ષી મંદિરનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો પંડ્યા વંશના કુલશેખરે કરાવ્યું હતું. રઘુનાથ મંદિર ક્યાં આવેલું છે? તો જમ્મુ કાશ્મીર, ઉત્તર પ્રદેશ, દિલ્હી કે લદ્દાખ? રઘુનાથ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે રઘુનાથ મંદિર. જેથી કે રઘુનાથ મંદિર 1835માં કોણે નિર્માણ કરાવ્યું હતું? તો મહારાજા ગુલાબસિંહે નિર્માણ કાર્ય શરૂ કરાવ્યું હતું. અને મહારાજા ગુલાબસિંહ શરૂ કરાવેલ રઘુનાથ મંદિરનું નિર્માણ કાર્ય કોણે પૂર્ણ કરાવ્યું હતું? તો 1860માં મહારાજા રણવીરસિંહે કરાવ્યું હતું પૂરું. વિરૂપાક્ષ મંદિર ક્યાં આવેલું છે? કાનપુર ઉત્તર પ્રદેશમાં, ભુવનેશ્વર ઓડિશામાં, હમ્પી કર્ણાટકમાં કે ગાંધીનગર ગુજરાતમાં? તો સાચો જવાબ છે હમ્પી કર્ણાટકમાં વિરૂપાક્ષ મંદિર આવેલું છે. અને એક્ઝામમાં પૂછાતા જેવા પ્રશ્નો છે કે વિરૂપાક્ષ મંદિર કયા ભગવાનને સમર્પિત છે? તો ભગવાન શિવને સમર્પિત છે. અને વિરૂપાક્ષ મંદિર નિર્માણ કઈ શૈલીમાં આવેલું છે? તો દ્રવિડ શૈલીમાં થયેલું છે. કામાખ્યા મંદિર ક્યાં આવેલું છે? અસમ, ગોવા, કેરળ કે ઓડિશા? તો સાચો જવાબ છે અસમમાં આવેલું છે કામાખ્યા મંદિર. જગન્નાથ મંદિર ક્યાં આવેલું છે? અસમ, તમિલનાડુ, કેરળ કે ઓડિશા? જગન્નાથ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ઓડિશામાં આવેલું છે જગન્નાથ મંદિર. જગન્નાથ મંદિરના લગતા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે જગન્નાથ મંદિર કોને સમર્પિત છે? તો ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે. જગન્નાથ મંદિરની ઊંચાઈ કેટલી છે? તો 214 ફૂટ ઊંચાઈ છે. જગન્નાથ મંદિરનો શબ્દનો અર્થ શું થાય છે? તો જગતનો સ્વામી થાય છે.
તુંગનાથ મંદિર ક્યાં આવેલું છે? હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ કે દિલ્હીમાં? તુંગનાથ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ઉત્તરાખંડમાં આવેલું છે તુંગનાથ મંદિર. તુંગનાથ મંદિરના લગતા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે તુંગનાથ મંદિર કયા પર્વત પર આવેલું છે? તો તુંગનાથ પર્વત ઉપર. તુંગનાથ મંદિરનું નિર્માણ કાર્ય કોણે શરૂ કરાવ્યું હતું, ક્યારે થયું હતું? તો 1000 વર્ષ પહેલાં. અને તુંગનાથ મંદિર કોને સમર્પિત છે? તો ભગવાન શિવને સમર્પિત છે. રાજા રાણી મંદિર ક્યાં આવેલું છે? અસમમાં, ગોવામાં, કેરળમાં કે ઓડિશામાં? રાજા રાણી મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ઓડિશામાં આવેલું છે રાજા રાણી મંદિર. અને રાજા રાણી મંદિરના લગતા મોસ્ટ ક્વેશ્ચન છે કે રાજા રાણી મંદિર ક્યાં આવેલું છે? તો ભુવનેશ્વર, ઓડિશામાં આવેલું છે. અને રાજા રાણી મંદિર સ્થાપના ક્યારે થઈ હતી? તો 11મી સદીમાં થઈ હતી રાજા રાણી મંદિરની સ્થાપના. સ્વર્ણ મંદિર ક્યાં આવેલું છે? ગુજરાત, રાજસ્થાન, પંજાબ કે મહારાષ્ટ્ર? સ્વર્ણ મંદિર ક્યાં આવેલું છે? તો પંજાબમાં આવેલું છે સ્વર્ણ મંદિર. લિંગરાજ મંદિર ક્યાં આવેલું છે? અસમ, ગોવા, કેરળ કે ઓડિશા? લિંગરાજ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ઓડિશામાં આવેલું છે લિંગરાજ મંદિર. લિંગરાજ મંદિરના ક્વેશ્ચન છે કે લિંગરાજ મંદિર કઈ શૈલીમાં છે? તો કલિંગ શૈલીમાં છે લિંગરાજ મંદિર. કૈલાસ મંદિર ક્યાં આવેલું છે? અમૃતસર પંજાબમાં, ઇલોરા મહારાષ્ટ્રમાં, ભુવનેશ્વર ઓડિશામાં, કાંગડા હિમાચલ પ્રદેશમાં. કૈલાસ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ઇલોરા મહારાષ્ટ્રમાં કૈલાસ મંદિર આવેલું છે. અને કૈલાસ મંદિરના લગતા ક્વેશ્ચન છે કે કૈલાસ મંદિરનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો રાષ્ટ્રકૂટ વંશના રાજા કૃષ્ણ પ્રથમે કરાવ્યું હતું. અને કઈ ગુફામાં કૈલાસ મંદિર આવેલું છે? તો ઇલોરાની ગુફા 16 નંબર 16માં આવેલું છે. મને કોમેન્ટ કરો કે ઇલોરાની ગુફામાં કયા કયા નંબરના ધર્મને લગતી છે. નૈનાદેવી મંદિર ક્યાં આવેલું છે? તમિલનાડુમાં, હિમાચલ પ્રદેશમાં, કેરળમાં કે ઓડિશામાં? નૈનાદેવી મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે હિમાચલ પ્રદેશમાં નૈનાદેવી મંદિર આવેલું છે. સુરકેશ્વર મંદિર ક્યાં આવેલું છે? ગુવાહાટી આસામમાં, ગાંધીનગર ગુજરાતમાં, ભુવનેશ્વર ઓડિશામાં કે અમૃતસર પંજાબમાં? સુરકેશ્વર મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ગુવાહાટી આસામમાં આવેલું છે સુરકેશ્વર મંદિર. અને સુરકેશ્વર મંદિરના લગતે કે કોણે નિર્માણ કરાવ્યું હતું? રાજા પ્રથમ સિંહે કરાવ્યું હતું. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ ક્યાં આવેલું છે? ઉત્તરાખંડમાં, આંધ્રપ્રદેશમાં, રાજસ્થાનમાં કે મધ્યપ્રદેશમાં? મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે આંધ્રપ્રદેશમાં આવેલું છે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ મંદિર. અને મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ મંદિર જેમ કે કઈ ટેકરી પર આવેલું છે? નલ્લામાલા ટેકરી પર આવેલું છે મલ્લિકાર્જુન સ્વામી મંદિર.
મહાબોધિ મંદિર ક્યાં આવેલું છે? ત્રિપુરા, આસામ, કેરળ કે બિહાર? મહાબોધિ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે બિહારમાં આવેલું છે મહાબોધિ મંદિર. અને એક્ઝામમાં પૂછાતા મહાબોધિના મંદિરના લગતા છે કે બિહાર બોધ ગયા મંદિર પ્રથમ બૌદ્ધ મંદિર કોણે બનાવ્યું? અશોકે બનાવ્યું હતું. અને કયા મંદિરને બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું હતું? તો મહાબોધિ મંદિરને બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. હિડિંબા દેવી મંદિર ક્યાં આવેલું છે? સિક્કિમ, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ કે તેલંગાણા? હિડિંબા દેવી મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે હિમાચલ પ્રદેશમાં હિડિંબા મંદિર આવેલું છે. અને હિડિંબા લગતા એમસીક્યુ છે કે હિડિંબા દેવી મંદિરનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો રાજા બહાદુરસિંહે કરાવ્યું હતું. અને હિમાચલ પ્રદેશમાં કયા મંદિરમાં ડુંગરી ઉત્સવ ઉજવવામાં આવે છે? તો હિડિંબા દેવી મંદિરમાં ડુંગરી ઉત્સવ ઉજવવામાં આવે છે. પદ્મનાભ સ્વામી મંદિર ક્યાં આવેલું છે? બેંગ્લોર કર્ણાટકમાં, ગુરુગ્રામ હરિયાણામાં, તિરુવનંતપુરમ કેરળમાં કે કાંગડા હિમાચલ પ્રદેશમાં? પદ્મનાભ સ્વામી મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે તિરુવનંતપુરમ કેરળમાં આવેલું છે. અને પદ્મનાભ મંદિરના લગતા ક્વેશ્ચન છે કે પદ્મનાભ સ્વામી મંદિરનો મુખ્ય દેવતા કયા છે? તો વિષ્ણુ. અને ગ્રીનિશ વર્લ્ડ રેકોર્ડ અનુસાર વિશ્વનું સૌથી અમીર મંદિર કયું છે? તો પદ્મનાભ સ્વામી મંદિર, જે વિશ્વનું ગ્રીનિશ વર્લ્ડ રેકોર્ડ અનુસાર વિશ્વનું સૌથી અમીર મંદિર છે. હજારા રામ મંદિર ક્યાં આવેલું છે? હમ્પી કર્ણાટકમાં, રાંચી ઝારખંડમાં, પઠાણકોટ પંજાબમાં કે અમૃતસર પંજાબમાં? હજારા રામ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે હમ્પી કર્ણાટકમાં હજારા રામ મંદિર આવેલું છે. અને હજારા રામ મંદિરના લગતા એમસીક્યુ છે કે હજારા રામ મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તો વિજયનગર રાજ્યમાં આવેલું છે. અને હજારા રામ મંદિર શાસક સમયમાં બંધાયું હતું. કયા શાસકના સમયમાં? તો દેવરાયના સમયમાં બંધાયું હતું. દ્વારકાધીશ મંદિર એટલે કે જગત મંદિર ક્યાં આવેલું છે? જમ્મુ કાશ્મીરમાં, ગુજરાતમાં, મિઝોરમમાં કે ઝારખંડમાં? દ્વારકાધીશ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ગુજરાતમાં આવેલું છે દ્વારકાધીશ મંદિર. અને દ્વારકાધીશ મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? તો ગોમતી નદીના કિનારે આવેલું છે. મુરુડેશ્વર મંદિર ક્યાં આવેલું છે? સિક્કિમમાં, કર્ણાટકમાં, છત્તીસગઢ કે ઉત્તર પ્રદેશમાં? મુરુડેશ્વર મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે કર્ણાટકમાં આવેલું છે મુરુડેશ્વર મંદિર. ઇનાકોટી ગુફા ક્યાં મંદિર ક્યાં આવેલું છે? કર્ણાટકમાં, આસામમાં, ત્રિપુરામાં કે દિલ્હીમાં? ઉનાકોટી ગુફા મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ત્રિપુરામાં ઉનાકોટી ગુફા મંદિર આવેલું છે. સાંચીનો સ્તૂપ ક્યાં આવેલો છે? અરુણાચલ પ્રદેશમાં, આંધ્રપ્રદેશમાં, ઉત્તર પ્રદેશમાં કે મધ્યપ્રદેશમાં? સાંચીનો સ્તૂપ ક્યાં આવેલો છે? તો સાચો જવાબ છે મધ્યપ્રદેશમાં આવેલો છે.
સાંચીનો સ્તૂપ કોના દ્વારા બાંધવામાં આવ્યો હતો? તો અશોક દ્વારા બાંધવામાં આવ્યો હતો. સાંચીનો સ્તૂપ ક્યારે યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ કરવામાં આવ્યો હતો? તો 1989માં સામેલ કરવામાં આવ્યો હતો. એ 200 રૂપિયાની નોટમાં કયા સ્થાપત્યનું ચિત્ર છે? તો સાંચીનો સ્તૂપનું ચિત્ર છે. અને સાંચીનો સ્તૂપ કોણે શિલાલેખ કઈ ભાષામાં છે? તો બ્રાહ્મી લિપિમાં છે. અને સાંચીનો સ્તૂપનું નિર્માણ કયા રાજવંશના સમયમાં થયું હતું? ને મૌર્ય વંશના સમયમાં થયું હતું. એલિફન્ટાની ગુફાઓ ક્યાં આવેલી છે? કાનપુર ઉત્તર પ્રદેશમાં, મુંબઈ મહારાષ્ટ્રમાં, જોધપુર રાજસ્થાનમાં કે હમ્પી કર્ણાટકમાં? એલિફન્ટાની ગુફાઓ ક્યાં આવેલી છે? તો સાચો જવાબ છે મુંબઈ મહારાષ્ટ્રમાં એલિફન્ટાની ગુફાઓ આવેલી છે. એલિફન્ટાની ગુફાઓને લગતા એમસીક્યુ જોઈએ કે એલિફન્ટા ગુફા કયા દેવતાને સમર્પિત છે? તો ભગવાન શિવને સમર્પિત છે. એ કોના સમયમાં એલિફન્ટાની ગુફાનું નામ આપવામાં આવ્યું હતું? તો રાષ્ટ્રકૂટ વંશના સમયમાં એલિફન્ટા ગુફા નામ આપવામાં આવ્યું હતું. અને એલિફન્ટા ગુફાને ક્યારે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ કરવામાં આવ્યું? તો 1987માં એલિફન્ટા ગુફાને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ કરવામાં આવ્યું હતું. ગોમતેશ્વર બાહુબલી મંદિર ક્યાં આવેલું છે? કર્ણાટક, ગોવા, કેરળ કે ઓડિશામાં? ગોમતેશ્વર બાહુબલી મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે કર્ણાટકમાં આવેલું છે ગોમતેશ્વર બાહુબલી મંદિર. ગોમતેશ્વર મંદિર મૂર્તિ કોણે બનાવી હતી? તો ગોમતીએ બનાવી હતી. દક્ષિણેશ્વર કાલી મંદિર ક્યાં આવેલું છે? તમિલનાડુમાં, પશ્ચિમ બંગાળમાં, કર્ણાટકમાં કે ઓડિશામાં? દક્ષિણેશ્વર કાલી મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે પશ્ચિમ બંગાળમાં દક્ષિણેશ્વર કાલી મંદિર આવેલું છે. રુદ્રેશ્વર મંદિર ક્યાં આવેલું છે? અસમમાં, ગોવામાં, તેલંગાણામાં કે ઓડિશામાં? રુદ્રેશ્વર મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ઓડિશામાં આવેલું છે રુદ્રેશ્વર મંદિર. રુદ્રેશ્વર મંદિર વિશ્વ વિરાસત સ્થળમાં ક્યારે સામેલ કરવામાં આવ્યું? તો 2021માં રુદ્રેશ્વર મંદિરને વિશ્વ વિરાસત સ્થળમાં સામેલ કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ અક્ષરધામ મંદિર ક્યાં આવેલું છે? તો જમ્મુ કાશ્મીર, નવી દિલ્હી, લદ્દાખ કે પાંડુચેરી? સ્વામિનારાયણ અક્ષરધામ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે નવી દિલ્હીમાં સ્વામિનારાયણ મંદિર આવેલું છે. સ્વર્ણ મંદિર ક્યાં આવેલું છે? પંજાબમાં, ઝારખંડમાં, મધ્યપ્રદેશમાં કે હરિયાણામાં? સ્વર્ણ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે પંજાબમાં આવેલું છે સ્વર્ણ મંદિર. ઓપરેશન બ્લુ સ્ટાર કયા મંદિર સાથે સંબંધિત છે? તો ઓપરેશન બ્લુ સ્ટાર કયા મંદિર સાથે સંબંધિત છે? તો સ્વર્ણ મંદિર સાથે સંબંધિત છે. સુવર્ણ મંદિર નિર્માણ કરનાર શીખ ગુરુ કોણ હતા? તો ગુરુ અર્જુન દેવજીએ સુવર્ણ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. દશાવતાર મંદિર ક્યાં આવેલું છે? મણિપુરમાં, ઝારખંડમાં, ઉત્તર પ્રદેશમાં કે તમિલનાડુમાં? દશાવતાર મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ઉત્તર પ્રદેશમાં દશાવતાર મંદિર આવેલું છે. તો દેવગઢનું દશાવતાર મંદિર કયા સ્થાપત્ય શૈલીનું ઉદાહરણ છે? નાગર શૈલીનું. અને કયું મંદિર પંચાયતી શૈલી ધરાવે છે? તો દશાવતાર મંદિર પંચાયતી શૈલી ધરાવે છે.
મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ મંદિર ક્યાં આવેલું છે? ઉજ્જૈન મધ્યપ્રદેશમાં, બેંગ્લોર કર્ણાટકમાં, હમ્પી કર્ણાટકમાં કે કાગડા હિમાચલ પ્રદેશમાં? મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ઉજ્જૈન મધ્યપ્રદેશમાં. અને અમરનાથ મંદિર ક્યાં આવેલું છે? ગુજરાત, ચંદીગઢ, જમ્મુ કાશ્મીર કે લક્ષદ્વીપ? અમરનાથ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે જમ્મુ કાશ્મીરમાં અમરનાથ મંદિર આવેલું છે. ખજુરાહોનું મંદિર ક્યાં આવેલા છે? મધ્યપ્રદેશમાં, ગોવામાં, મિઝોરમમાં કે ઝારખંડમાં? ખજુરાહોના મંદિર ક્યાં આવેલા છે? તો સાચો જવાબ છે મધ્યપ્રદેશમાં ખજુરાહોના મંદિર આવેલા છે. ખજુરાહોના મંદિરના લગતા એમસીક્યુ જે કે ખજુરાહો સમૂહ મંદિર કઈ શૈલીમાં બાંધવામાં આવ્યા છે? તો નાગર શૈલીમાં બાંધવામાં આવે છે. ખજુરાહોના મંદિર કોણે બંધાવ્યા હતા? તો ચંદેલ રાજાઓએ બંધાવ્યા હતા. અને ખજુરાહોમાં મૂળ કેટલા મંદિરો છે? તો 85 મંદિરો છે. અને ખજુરાહો સ્મારક જૂથમાં કયા ધર્મના મંદિરો છે? તો હિન્દુ અને જૈન ધર્મના છે ખજુરાહોના સ્મારક જૂથમાં. શ્રીપુરમ સ્વર્ણ મંદિર ક્યાં આવેલું છે? તમિલનાડુમાં, ઉત્તરાખંડમાં, મણિપુરમાં કે ઓડિશામાં? શ્રીપુરમ સ્વર્ણ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે તમિલનાડુમાં શ્રીપુરમ સ્વર્ણ મંદિર આવેલું છે. બદ્રીનાથ મંદિર ક્યાં આવેલું છે? અસમમાં, ઉત્તરાખંડમાં, ત્રિપુરામાં કે આંધ્રપ્રદેશમાં? તો સાચો જવાબ છે ઉત્તરાખંડમાં બદ્રીનાથ મંદિર આવેલું છે. જેમ કે બદ્રીનાથ મંદિર કઈ શૈલીમાં નિર્મિત છે? તો પવાર શૈલીમાં નિર્મિત છે. અને બદ્રીનાથ મંદિર કયા દેવતાને સમર્પિત છે? ભગવાન વિષ્ણુને સમર્પિત છે. એ ચાર ધામ યાત્રાધામમાંનું એક બદ્રીનાથ મંદિર ઉત્તરાખંડ રાજ્યના કયા જિલ્લામાં આવેલું છે? તો ચમોલી જિલ્લામાં આવેલું છે. રથ મંદિર ક્યાં આવેલું છે? કાનપુર ઉત્તર પ્રદેશમાં, જયપુર રાજસ્થાનમાં, તાંજોર તમિલનાડુમાં કે મહાબલીપુરમ તમિલનાડુમાં? રથ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે મહાબલીપુરમ તમિલનાડુ રાજ્યમાં રથ મંદિર આવેલું છે. અને રથ મંદિરનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો નરસિંહ વર્મન પ્રથમે કરાવ્યું હતું. અને સબરીમાલા મંદિર ક્યાં આવેલું છે? અસમમાં, ગોવામાં, કેરળમાં કે ઓડિશામાં? સબરીમાલા મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે કેરળમાં આવેલું છે સબરીમાલા મંદિર. અને સબરીમાલા લગતા જે એમસીક્યુ મંદિરના લગતા કે સબરીમાલા મંદિર કયા ભગવાનને સમર્પિત છે? તો ભગવાન અયપ્પાને સમર્પિત છે. અને સબરીમાલા મંદિર સ્ત્રીઓને પૂજા કરવાની મંજૂરી આપવાનો નિર્ણય કોના દ્વારા લેવામાં આવ્યો હતો? તો ભારતીય સર્વોચ્ચ અદાલત દ્વારા સ્ત્રીઓને પૂજા કરવાની મંજૂરી આપવામાં આવી હતી. નટરાજ મંદિર ક્યાં આવેલું છે? હરિયાણામાં, તમિલનાડુમાં, અરુણાચલ પ્રદેશમાં કે હિમાચલ પ્રદેશમાં? નટરાજ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે તમિલનાડુ રાજ્યમાં નટરાજ મંદિર આવેલું છે. માતા વૈષ્ણોદેવી મંદિર ક્યાં આવેલું છે? ઉત્તરાખંડમાં, જમ્મુ કાશ્મીરમાં, રાજસ્થાનમાં કે હિમાચલ પ્રદેશમાં? માતા વૈષ્ણોદેવી મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે માતા વૈષ્ણોદેવી મંદિર.
કેદારનાથ મંદિર ક્યાં આવેલું છે? ઝારખંડમાં, મહારાષ્ટ્રમાં, ઉત્તરાખંડમાં કે આંધ્રપ્રદેશમાં? કેદારનાથ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ઉત્તરાખંડમાં કેદારનાથ મંદિર આવેલું છે. કેદારનાથ મંદિરને લાગતા એમસીક્યુ જોઈએ કે કેદારનાથ મંદિર કોના દ્વારા બાંધવામાં આવ્યું હતું? તો આદિ શંકરાચાર્ય દ્વારા કેદારનાથ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને કેદારનાથ મંદિર કયા ભગવાનને સમર્પિત છે? તો ભગવાન શિવને સમર્પિત છે. સિદ્ધિવિનાયક મંદિર ક્યાં આવેલું છે? ઇન્દોર મધ્યપ્રદેશમાં, જોધપુર રાજસ્થાનમાં, દેવપ્રયાગ ઉત્તરાખંડમાં કે મુંબઈ મહારાષ્ટ્રમાં? સિદ્ધિવિનાયક મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે મુંબઈ મહારાષ્ટ્રમાં આવેલું છે. અને સિદ્ધિવિનાયક મંદિર કયા ભગવાનને સમર્પિત છે? તો ભગવાન ગણેશને સમર્પિત છે. તિરુપતિ બાલાજી મંદિર ક્યાં આવેલું છે? નૈનીતાલ ઉત્તરાખંડમાં, ઇન્દોર મધ્યપ્રદેશમાં, ચિત્તોડ આંધ્રપ્રદેશમાં કે જયપુર રાજસ્થાનમાં? તિરુપતિ બાલાજી મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ચિત્તોડ આંધ્રપ્રદેશમાં તિરુપતિ બાલાજી મંદિર આવેલું છે. તિરુપતિ મંદિર કયા દેવતાને સમર્પિત છે? તો તિરુપતિ બાલાજીને. અને ભગવાન વેંકટેશ્વરનું વિશ્વ પ્રસિદ્ધ મંદિર કઈ પહાડીઓમાં આવેલું છે? તો તિરુમાલા મંદિર પર આવેલું છે. સોમનાથ મંદિર ક્યાં આવેલું છે? પંજાબમાં, બિહારમાં, ગુજરાતમાં કે ઓડિશામાં? સોમનાથ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ગુજરાતમાં આવેલું છે સોમનાથ મંદિર. એ સોમનાથ મંદિર પર કોણે આક્રમણ કર્યું હતું? તો મહમૂદ ગઝનવીએ 1025માં કર્યું હતું. અને સોમનાથ મંદિરના ટ્રસ્ટી તરીકે કોણ ચૂંટાયા છે? તો નરેન્દ્ર મોદી ટ્રસ્ટી તરીકે ચૂંટાયા છે. જ્વાળામુખી મંદિર ક્યાં આવેલું છે? ઉત્તરાખંડમાં, તમિલનાડુમાં, કર્ણાટકમાં કે હિમાચલ પ્રદેશમાં? જ્વાળામુખી મંદિર ક્યાં આવેલું છે? તો હિમાચલ પ્રદેશમાં જ્વાળામુખી મંદિર આવેલું છે. ગઢકાલિકા મંદિર ક્યાં આવેલું છે? ઉજ્જૈન મધ્યપ્રદેશમાં, નૈનીતાલ ઉત્તરાખંડમાં, રાંચી ઝારખંડમાં, તાંજોર તમિલનાડુમાં. ગઢકાલિકા મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ઉજ્જૈન મધ્યપ્રદેશમાં ગઢકાલિકા મંદિર આવેલું છે. બ્રહ્માજી મંદિર ક્યાં આવેલું છે? પુષ્કર રાજસ્થાનમાં, અમૃતસર પંજાબમાં, જોધપુર રાજસ્થાનમાં કે પઠાણકોટ પંજાબમાં? તો સાચો જવાબ છે પુષ્કર રાજસ્થાનમાં બ્રહ્માજી મંદિર આવેલું છે. રામેશ્વર મંદિર ક્યાં આવેલું છે? કર્ણાટકમાં, મધ્યપ્રદેશમાં, તમિલનાડુમાં કે ઝારખંડમાં? રામેશ્વર મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે તમિલનાડુ રાજ્યમાં રામેશ્વર મંદિર આવેલું છે. રામેશ્વર મંદિરના લગતા એમસીક્યુ જોઈએ કે રામેશ્વર મંદિર કયા દેવતાને સમર્પિત છે? તો ભગવાન શિવને સમર્પિત છે. અને ભારતના બધા હિન્દુ મંદિરમાં સૌથી લાંબો કોરિડોર કયા કયા મંદિરને છે? તો રામેશ્વર મંદિરને છે. સારનાથ મંદિર ક્યાં આવેલું છે? તો હરિયાણામાં, ઉત્તર પ્રદેશમાં, તમિલનાડુમાં કે મહારાષ્ટ્રમાં?
તો સાચો જવાબ છે ઉત્તર પ્રદેશમાં આવેલું છે સારનાથ મંદિર. સારનાથ મંદિર ઉત્તર પ્રદેશના કયા જિલ્લામાં આવેલું છે? વારાણસીમાં. અને સારનાથ મંદિર કઈ નદીઓના સંગમ સ્થળે આવેલું છે? તો ગંગા અને વરુણા નદીના સંગમ સ્થળે આવેલું છે સારનાથ મંદિર. રામપ્પા મંદિર ક્યાં આવેલું છે? ઉત્તર પ્રદેશમાં, તેલંગાણામાં, મેઘાલયમાં કે મણિપુરમાં? રામપ્પા મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે તેલંગાણામાં રામપ્પા મંદિર આવેલું છે. રામપ્પા મંદિરને યુનેસ્કો વિશ્વ વિરાસત સ્થળમાં ક્યારે સામેલ કરવામાં આવ્યું? તો 2021માં કરવામાં આવ્યું હતું. શ્રી વિજય વિઠ્ઠલ મંદિર ક્યાં આવેલું છે? કાનપુર ઉત્તર પ્રદેશમાં, રાંચી ઝારખંડમાં, જોધપુર રાજસ્થાનમાં કે હમ્પી કર્ણાટકમાં? શ્રી વિજય વિઠ્ઠલ મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે હમ્પી કર્ણાટકમાં શ્રી વિજય વિઠ્ઠલ મંદિર આવેલું છે. રંગનાથ સ્વામી મંદિર ક્યાં આવેલું છે? તિરુચિરાપલ્લી તમિલનાડુમાં, રાંચી ઝારખંડમાં, દેવપ્રયાગ ઉત્તરાખંડમાં, નૈનીતાલ ઉત્તરાખંડમાં. રંગનાથ સ્વામી મંદિર ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે તિરુચિરાપલ્લી, નૈનીતાલ ઉત્તરાખંડમાં આવેલું છે રંગનાથ સ્વામી મંદિર. તો શ્રી રંગનાથ સ્વામી મંદિર કયા ટાપુ પર આવેલું છે? તો શ્રી રંગમ ટાપુ ઉપર આવેલું છે. શ્રી રંગનાથ સ્વામી મંદિર કયા ભગવાનને સમર્પિત છે? તો ભગવાન શિવને સમર્પિત છે. અને શ્રી રંગનાથ સ્વામી મંદિર કઈ શૈલીમાં નિર્માણ થયેલું છે? તો દ્રવિડ શૈલીમાં થયેલું છે. અને શ્રી રંગનાથ સ્વામી મંદિર કોણે બંધાવ્યું હતું? તો રાજા ચોલ પ્રથમે કરાવ્યું હતું. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Bye bye.